સુરત શહેરમાં ખુલ્લી અને અસુરક્ષિત ગટર મોતના કૂવામાં ફેરવાઈ છે. છેલ્લા ચાર જ મહિનામાં ત્રણ માસૂમ બાળકોના ખુલ્લી ગટરોના કારણે જીવ ગુમાવવાનો વારો આવ્યો. થોડા મહિના પહેલા ચાર વર્ષની ભાગ્યશ્રી નામની બાળકી ડ્રેનેજની કામગીરીનો ભોગ બની હતી. ડિંડોલી વિસ્તારમાં ચેતનનગરમાં બે મહિના પહેલા ડ્રેનેજ લાઇનનું કામ ચાલી રહ્યું હતું. આ કામ દરમિયાન ગટરના ઢાંકણા પર લગાવવાની રિંગ મૂકી દેવાઈ હતી. નજીકમાં રમતી પાંચ વર્ષીય ભાગ્યશ્રી રમતા રમતા વજનદાર રિંગ નીચે આવી ગઈ, તેનું મોત નીપજ્યું, જેનું પીડિત પરિવાર આજે પણ ન્યાયની અપેક્ષામાં છે. સત્યાવીસ નવેમ્બરના રોજ ચાર વર્ષની ભાગ્યશ્રીનું મોત થયું. ભાગ્યશ્રીના પરિવારે પચાસથી વધુ વખત પોલીસ સ્ટેશનના ધક્કા ખાધા છતાં અત્યાર સુધી જવાબદાર વ્યક્તિઓ સામે કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી અને કોઈ પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી નથી.
કોઈ કોઈ નથી આવ્યું, કોઈ નથી આવ્યું. સંગીતા પાટીલ તરીક નથી આવી કે મારી છોકરીની ડેથ થઈ ગયેલી છે. અમે મેં ગઈ હતી, મને ફોન નંબર દીધો, નંબર દીધો અને મને કહે છે કે અમને ફોન કરીને આવો, અમારા લગ્ન કારમ છે, આવું છે. અરે તમે જોવો તો આવો, કોઈ દિવસ સરકાર થઈને બી તમે જોવો નથી આવતા તો શું કામના છો તમે? હું કામના છો? કઈ કામના નથી. મને આમને દબાવો છો ને એવી રીતે તમે પોલીસ વાળા અમને બી બોલો. અમે અહીંયા કામ ચાલુ તો બી અમારી છોકરીની ડેથ થઈ ગયેલી છે તો બી અમે કામ ચાલુ થવા દે, કોઈનો બાલ બચ્ચાને મરવા નથી દેવાનું. આજે અમારું ગયું છે, કાલે ઉઠીને બીજાનું બી જાય. એ કોઈ અમે એવું નથી માંગતા, કેમ કે બધા જ મારા નાતુ પંતરુ જેવા જ છે. કોઈના બી નાના નાના બચ્ચા છે એ નાતુ પંતુ જેવા જ છે. કેમ કે આજ કાલે મારી મારી નાતીને આ બે વર્ષ બે મહિના થઈ ગયા, હજુ તલક કોઈ એવું નથી કીધું કે ભાઈ લો આ ઇન્સાફ દેવડાવી તમને. મારી વહુને બી નહીં, મારા છોકરાને બી નહીં, કોઈને એવું ઇન્સાફ દીધું નથી હજુ.
મારું એક જ કહેવાનું છે, પોલીસ વાળા સુવો નહીં, મને જાગો, બસ મારી છોકરીને ન્યાય અપાવો.
હજી સુધી ન્યાય નથી મળ્યો બેન. નેતા કે અધિકારી કે કોઈ ધારાસભ્ય આવ્યા છે?
ના, કોઈ નથી આવ્યું, કોઈ જ નથી આવ્યું. હજુ બે મહિના થઈ ગયા. મેં રોજે રોડ ઉપર ઊભી રહીને જોઉં કે કોઈ આવશે, કોઈ કહે છે, કઈ કઈ નથી, કોઈ કહેતા, કોઈ આવતા હો નથી.
કેટલી વખત રજૂઆત કરી પોલીસ સ્ટેશનમાં?
મેં રોજે જઉં છું, ત્રણ વખત તો કેસ નાખવા ગઈ, એમ તો રોજે જઉં છું પૂછવા કે કઈ થયું કે કઈ થયું, કઈ નથી થયું દાદા.
જ્યાં દિવસે એની ડેટ થવાની હતી ને એના પહેલા મને કીધું હતું કે પપ્પા મને પૈસા આપી જા, મને ખાવાનું છે. તો મેં એને પૈસા બી આપ્યા હતા કે લે બેટા દસ રૂપિયા હાલે, તું અને તારી બેન બેને બે ખાઈ લેજો. પણ એના પૈસા બી કઈ કામના નથી હતા મારા. મને કઈ નહીં જોઈએ, મને બે છોકરાના બદલ મને ઇન્સાફ જોઈએ. જો જે કતારગામ વાળું છે, જો છોકરાના હાથે થયું એ મને ઇન્સાફ જોઈએ, એ બી જોઈએ, મારી છોકરી વાળું બી મને ઇન્સાફ જોઈએ.